વધતું નહીં.
માં માં.
શું કહું છું? ઓમથી ઓમ ફરી રહ્યા છે, ઓટા ફેરા મારી દીધા, પણ કોઈ ઠેકાણું પડ્યું. એ વેળાએ હું મોરાલી મેળી કહું છું.
એ અવાજ ના કરો.
ઓમ ગણો તો 2017 નું એન્ડિંગ, 18 ની શરૂઆત. આજ 5 વર્ષ કયો તોય હાચન, 4 વર્ષ કયો તોય હાચન, વખો પડ્યો છે. હું મોરાલી માતા કહું છું.
માં માં.
પછી દુનિયામાં દેવ છું, જગતની ભાઈબંધી કરી હશે અને પેઢીને જાતો રહ્યો. આવું હું મોરાલની મેળી કહું છું. લ્યા,
માં માં.
શું કહું છું? દુનિયામાં કોઈ બીજું દગો આલે, તને પોતાના દગો આલી જાય. આવું હું મોરાલની માતા કહું છું.
માં માં.
એ હરખીન મજા કહું છું કે જેવી જીબીની લાઈટ છે એવી 1100 વોલ્ટ વાળી માતા છે.
મારી 1400 1400.
જેવા તારા વાયરમાં અહીંયા વોલ્ટમાં ફરતી રહે એવી તારા ઘરે જો 1100 વોલ્ટના ઝાટકે કોમ ન કરું તો મારું નામ મેળે.
હા માળી. હા માળી, ખમા ખમા માળી, તને ખમા.
કે જેવી શોર્ટ શોપ પાડે ને તારું કામ કર્યું છે અને એવું ને એવું તારા દીકરાનું ટોપું ન કરું તો મારું નામ મેળી નહીં.
હા માળી, હા. હા માળી, હા, ખમા ખમા મા.
મજા છે ને દિશામાં?
હા માળી, તું બેઠી મારે કોઈ ના માળી કોઈ.
નોકરીમાં કોઈ વખો નહીં. જગત કહેતો તો એક લોડ પડશે, દુનિયાને લોડ આડી લોડ છે, પણ તને લોડ નહીં હાલે.
હા માળી, સાચી વાત.
હે, શાંતિ જાવું ને શાંતિથી પૈસા ખાવ. એ બરાબર. એ કિશોર, બે વાતો લઈને આયા તો બે પ્રશ્નો છે મનમાં. એક તો ઠેકાણું નહીં ચોયનું,
સાચી વાત.
હે, એક ઠેકાણું નહીં કે ભેળું થતું નહીં. પછી આવું હું મેળી કહું છું. બોલ, અનાજ આવ્યો છે ને જો મોગે એટલું પૂરું કરીને ના આલું તો મારું નામ મેળી નહીં.
માં માં.
આ જેટલું મોગે એટલું તું પૂરું કરવા ના ઉતરું તો મારું નામ માતા નહીં.
માં માં, દુઃખ તો હવે દેખાય હવે.
ભૂલો હો તમે આજ.
તારે આવું તું બીજા નતો આવું, મોઢા એક જણા લઈને આયા રે.
માં માં.
એક કે મારે ના આવું તો એને લઈને આયા. ભાઈ, આ તો ખોટું. જગતમાં મારું નામ દેવ. ટોલી વગાડ દે. એ સભાવાળું વેળાએ ભગવાન છું ભાઈ. અરખીન મજા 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 કિશોર ના બનાવ મારું નામ માતા.
માં માં.
હે, આ પ્રવીણ કોણ છે? આવું હું મેળી તને પૂછું, યાદ કર 5 વર્ષની વાતોમાં વેણ.
તો હંગાત નોકરી કરતો.
કે દુનિયામાં દેવ છું, પુરાવો કરી ના લું તો મારું નામ માતા નહીં. શેમાં નોકરી કરતો હતો?
Airport parking.
પછી વેળાએ હું મેળી પૂછું છું લ્યા, રમેશ કોણ છે?
રમેશ ભાઈબંધ.
જગતમાં મારું નામ દેવ છે.
માં માં.
કે બોલો ને ઓકડે ઓકડે ના મેળવું તો મારું નામ મેળી નહીં. હે પછી ચાર નોમનું અક્ષર વાળું નોમ હોય અને ઓમ ગણો તો જગદીશ કોતો કોણ છે?
જગદીશ છે.
હું તને મેલડી તને પૂછું છું કે આ જગદીશ કોણ છે, આ રમેશ કોણ છે? અને કદાચ તો પ્રવીણ બાળીજી છું તો ગોડા તો તારો વખો ના બાળું તો મારું નામ મેળી નહીં.
માં માં.
હે દુનિયાના ખૂણે ફરીને આવે અને હું મેલડી હોર રાખવા વાળી માતા. પછી શોર્ટકટ નેમ હોય, ઓમ ગણો તો પિન્ટુ કોતો હાચો.
પિન્ટુ છે. બાપો બાપો.
વગર તોલી વેળાએ માતા આઈ લ્યા.
માં
કે સભાવાળું કે કિશોર પુરાવા હાલવા વાળી માતા છું.
માં માં.
અને નક્કી કરીને આયા કે કેટલા ભુવા ફર્યા પણ હજે સુધી કોઈ હાસુ મળ્યું નહીં.
નહીં મળ્યું માં, નહીં મળ્યું.
આવી વાતો કરતા કરતા આટલા સુધી આયા.
આયા આયા માં.
અને આજ માતા વગર પૂછે કેમ તો માતા હાસી ને કે ભુવા ભરાડા હું માનતો નહીં કિશોર, આવા તારા શબ્દો હતા, આવું હું મોરાલની મેલડી કહું છું.
નહીં નહીં માં. માં માં, વાત સાચી છે માં.
હે કે ભુવન હું માનતો નહીં લ્યા, કંટાળી જો છું, પણ હોમેથી પુરાવો હાલે તો હું માનું કે માતા હાચી, નકર એક ભાઈ બોલ્યા દુનિયામાં 90% ખોટું હેડ્યા છે.
વાત સાચી માં. કંટાળી ગયો હવે. માં માં, વાત સાચી. વાત સાચી.
હે એવાના ભુવા છે પણ પુરાવો મળતો નથી.
નહીં નહીં.
કે વેળાએ હું કુમારની મેલડી છું લ્યા, હું CN ભુવાની મેલડી છું કે તમે આવો ને દુનિયાની ધીજો દાદો પુરાવો પૂરો કરી ના લો તો મારું નોમ માતા ને.
માં માં. માં માં.
કે ચો 500 નું પેટ્રોલ ભરાવો, ચો 500 નું ડીઝલ નખાવો, એ મન મેલડી નોંધશે લ્યા.
માં માં.
અને જેટલી જગ્યાએ લાઈનમાં ઉભા રહો ને આગળ કદાચ અલ્ટો પડી હોય તોય મન માતાને જોણશે લ્યા.
માં માં.
હે દુનિયામાં દેવ છું અને કદાચ રિક્ષા થકે મોરે થાય અને ચેડે મારી મેલડીનો સૌથી મોટો ફોટો હોય તોય મન મેલડીને જોણશે લ્યા.
માં માં.
હે અને ઘરથી હેડો અને કદાચ બાઈ પૂછે કે ચો આવું છે કે માતાએ જવું છે તને જોઈ આવો, અને સારું લાગે તમને કહેજો કે અમારે વખો મટાડવો છે. શું કહું છું? આવો પુરાવો કરવા વાળી માતા છું. શેનો કેસ થયો આવું હું મેલડી પૂછું છું લ્યા. ડખો શેનો પડ્યો, કેસ શેનો થયો?
કેસ તો મારા મારીને થયો તો એરપોર્ટ.
શું કહું છું? એમાં એ મોણા ભેળો હતો કે નતો?
હા, એ ભેગો ભેળો હતો.
મારું નોમ મેલડી છે.
ખમા બાપુ.
જગતમાં મારું નોમ દેવ છે કે નોમ શીખે આલ્યું તને.
ખમા. હા.
દુનિયા ફલાણો કે હું મેલડી નોમ આલવા વાળી માતા
બાપો બાપુ માર.
માં માં માં. એ સામે વાળાની ભીડ જ હતો.
એનો વખો છે ને એ દાડા તાર ઘરમાં વખો બેઠાણો છે.
ખમા.
અમે પોચ હતા અને તું એકલો હતો.
હા, વાત સાચી છે.
અમે પોચ હતા અને તું એકલો હતો. કદાચ બાઇકનો ટોપો ભાગી ગયો હોય
બાપુ બાપુ.
અને અહીંયાથી વખો પડ્યો છે, એ ડખો કો તો હાથો ઘરની કોઈ માતાનો વખો નહીં. આવું હું મોરાલી મેલડી કે
ખમા.
માં માં.
અને જે ખેલ કરે એરી એ માતા કરી રહી છે. અખત આપણી મેલડી છે.
બાપુ મામા.
એ પ્રભુ, શેનો પ્રોપર્ટીનો પ્રશ્ન પડ્યો?
ખમા મારી.
આવું હું મેલડી પૂછું.
બાપુ.
પ્રોપર્ટીનો કોતોય હાથો ને જગ્યાનો કોતોય હાથો, શેનો પડ્યો?
છે કોઈ પ્રશ્ન?
પ્રોપર્ટી
લેવડ દેવડ
લેવડ દેવડમાં હશે.
કે જગતમાં દેવ છું અને જેટલું પડ્યું છે ને પૂરું કરીને ના લો તો મારું નોમ માતા.
ગયું તો ઘણું એમાં.
પણ જો બરોબર દિવાળી આવે અને ઉત્તરાયણ આવે, આજ તો કશું નહીં, પણ ઉત્તરાયણ આવતા આવતા તો પાય 2 રૂપિયા હોય
હા માં. કશું નહીં, કશું નહીં.
ખમા
અને સારું હોય તો મોનજો હું મેળી બોલી.
ખમા.
માં માં.
બાપુ બાપુ.
અને ઉત્તરાયણ પહેલા નવું કોમ થાય, નવો ધંધો ચાલુ થાય, ન ધાર્યું એવું બને તો એમ મોનજો હું મોરાલી માતા બોલી.
માં માં.
ખમા મારી. બાપુ બાપુ.
જેટલું બોલું ન બનાવું મારું નામ નહીં.
ખમા
શેનો બૈરાનો પ્રશ્ન છે ભાઈ તારો?
બાપુ બાપુ.
આવું હું મેલડી પૂછું.
માં માં. માં માં.
ખમા મારી ખમા. બોલો મેલડી માત કી જય. ખમા મારો માવતર.
એ સભાવાળું વેળાએ જબરી માતા શું લે, હું ડખો લઈને
ખમા મારી.
લગ્નના 4 વર્ષ થઈ ગયા, શેર માટીની ફૂલ છે અને
મારી.
માં માં.
આ દવા દારૂ ચાલે છે.
શું બોલે? હે, દવા દારૂ ચાલે છે અને શેર માટેની ખોટ છે, પૂરી કરીને ના લો તો મારું નામ મેળવી.
બાપુ બાપુ મારી. ખમા મારી. મારી તો તારી હેલ છે માં,
માં માં.
શું કહું કે સાહેબ બરોબર 3 મહિના દાડો ચડે તો એમ મોંજે હું મોરાલની મેળી બોલી,
તો તારી હેલ છે. ખમા ખમા. બાપો બાપો.
માં માં.
અને 13 મહિના દીકરો હતો તેમ મોંજે હું મોરાલની માતા બોલી, 14 મહિના થાય તારા કિસ્મત હતી બધા
ખમા મારી ખમા. બોલો મેલડી માત કી.
માં માં.
સભાવાળું કે વેળાએ ભગવાન છું
ખમા મારી. મારી
બોણ મારીને પૂછું તને, પછી દુનિયાનો અશ્વિન હોય લે તન પૂછ,
ખમા.
દુનિયાનો અશ્વિન હોય એની સંગતિ હોય, શોર્ટકટ નો મળે.
માં માં.
અડે અડે.
ખમા ખમા માળી.
આવ્યું કે ના આવ્યું? કદાચ લાકડાના પાટલે બેઠા
અશ્વિન નામનો ભાઈબંધ છે કોઈ?
અશ્વિન છે ભાઈબંધ.
હોય, લાકડાની પાટલી પર બેહી અને હું કર્યું છે મને મેલડીને જોન છે લે.
ખમા બાપો બાપો.
આવ્યું કે ના આવ્યું?
છે ભાઈબંધ અશ્વિન, પણ લાઈટ પડી નહીં મને.
લાઈટ નહીં પડી. એક દવા બોલ્યો ને બીજો દારૂ બોલ્યો.
હા,
હા બાપો બાપો.
દવા તો તારા બૈરા નેડે છે,
દારૂ અશ્વિનભાઈ પીધો તો.
હે
ના ના.
દારૂ તને નેડે. આવું હું મેલડી પૂછું છું
ખમા ખમા.
કોક દારૂ ને
હા કો.
હા બાપો બાપો. ખમા માવતર ખમા.
કે 13 મહિના બાધા રાખે દારૂ નો પીતો.
હા
જા શેર માટીની ખોટ પૂરી કરી આલી.
માં માં
મામા.
નકર આઈવીએફ કરાઈ નો શું છે ને 2.5 લાખ રૂપિયા ડોક્ટર માં હાલીને આવ્યો છે.
એમ કો કદીએ નહીં પીવું.
હું મોરાલની મેળી
બાપો બાપો ખમા ખમા માળી.
કદે કદે ના પીવું.
કદાચ દુનિયાના ડોક્ટર પાસે જેવું હોય પછી દાદુ કેતી નહીં.
ખમા માળી ખમા.
અને લાલ કલરની ફાઇલ હાચવીને રાખી છે.
બાપો બાપો.
શું કહું છું?
હાચું ખમા
4 પેજની ફાઇલ છે, લાલ કલરની હાચવી રાખી છે.
ખમા માળી.
અને ડોક્ટર કીધું બહેરામ ખોટ નહીં, ભાઈમો ખોટ છે.
સાચી વાત.
ખમા
આવો ફાઇલનો રિપોર્ટ આવ્યો તેમ મજાક હું મોરાલની મેળી બોલી લે.
ખમા માળી ખમા.
સાચી વાત, સાચી વાત.
બોલો મેલડી માત.
માં માં.
ખમા
દુનિયામાં દેવ છું અને પૂરું કરીને ના આલું મારું નોમ માતા નહીં.
માળી માળી.
જગતમાં મારું નોમ માતા છે
ખમા માળી. તારી તો વાત જ થાય એમ નહીં માં.
કે ઓકડે ઓકડો બોલવા વાળી માતા છું.
ઠીઠ ઠીઠ માળી ઓકડા તો તારા.
મનમાં લઈને બેઠો છે ને નોકરી જોવે છે,
ઓય ઓય બે ઓય
હા ખમા ખમા.
નોકરી જોવે છે.
બાપો બાપો.
હે કે મારી પૂછતી નહીં અને મારે પૂછવું પણ હિંમત નહીં હેતાતી. તૈયારી કરું છું ને ઠેકાણું પડતું નહીં, પણ પછી તું નોકરી ના આલું મારું નોમ માતા નહીં.
પડતું નથી. ખમા મારી ખમા. તારી તો વાત ના થાય.
પણ વધાવો આલું અને હારી આલું, થોડો આલે થોડા પગાર વાળી આલે,
તાર હા
અને વધારે જોતી તો વધારે પગાર વાળી આલે.
તો વધારે પગાર હારી વાત.
થાળી પડી છે ને
હા યાલો.
કે સભા વાળું આર્યો વધાવો બને, એ આર્યો બરોબર વધાવો બને.
ખમા મારી.
તું કે તું ઓછા કર, તું કે વધારવો છે. આ વધાવો બને પછા એડવાન્સ કઈ ના આલું છું, ચપટી મેલું ચપટી ઓછી કરું અને આ વધાવાના ચેડે પોચ આવશે.
ખમા મારી ખમા. બાપો બાપો. ખમા મારી. ખમા મારી.
આવો પેલો કઈ ના આલું છું અને દાદુ કેતી નહીં, બરોબર 5 મહિના બને અને સરકારીનો સિક્કો ના મારું તો મારું નોમ મેલડી નહીં લે.
ખમા મારી ખમા. બોલો મેલડી માત કી.
લ્યો એ સભાવાળું વેળાએ હું CN ભુવાની મેળી કુશું ભાઈ કે તારું પડ્યું છે ને 13 મહિનામાં પૂરું કરી આલે.
માડી માડી. ખમા ખમા માં. બસ માડી બસ.
પણ 3 જણા ભેળા થઈ અને ગંગાજળ પીવો છે મિલ લીધું તો પૂરું થાય.
ખમા માડી. નકે પૂરું નહીં થાય.
મેલ દે મેલ દે માં.
3 જણા છે, પલ્સર બાઇક વાળો છે
ખમા બાપુ બાપુ.
બાપો મા મા
અને 28 નંબર હોય, 28 ના ઓકડાનો નંબર હોય એમ મંજક હું મોરલની મેળી બોલી
ખમા માડી ખમા.
મા મા
લે.
બાપુ બાપુ માડી બાપુ.
એ સભાવાળું કે જગતમાં દેવ છું અને ઓકડે ઓકડો મેળવવા વાળી માતા છું ભાઈ.
માડી માડી. ખમા બાપુ માડી હો.
અને તારા ઘરે મારા દેવી છે,
ખમા માડી.
તારા ઘરે મારા દેવી છે. અને મોય વરામાં એક વખત જ પીવું છું, પણ મારા નોમથી મિયાળી લે છે ને હું મિયાળી ચડાવું પીવું તો મેળ પડશે.
ખમા માડી. ખમા માડી. ખમા માડી. ને
આવું હું મોરાલની મેળી કુશું લ્યા.
ખમા માડી ખમા.
હસમુખભાઈ, જગતમાં મારું નામ દેવ છે. શું કહું છું? એટલે પેલા 2 થી સેટો રહે છે,
ખમા.
કારણ કે તમે 3 છો અને 3 ભેળા થાય ને એટલે 30 બરોબર છે.
હમ. રેડી રેડી. પાકું પાકું માડી ત્રણ હે બરાબર.
શું કહું છું? અને 78 ના ઓકડા વાળાને, મોબાઈલ નંબર વાળાને એને પેલો બ્લોક મારજે.
નંબર ઉધી આલા છે માં.
શું કહું છું?
બોલો.
કારણ કે ઓકડી ઓકડો મેળવવા વાળી માતા છું, સભા વાળું કે જગતમાં દેવ છું.
પાકું માડી. ખમા માડી.
આ સભા બેઠી છે. શું કહું છું?
ખમા
અને દુનિયામાં મારું નામ જબરી માતા છે.
માં. તું તો લોટાના સણા સાવા વાળી માતા.
આ સભામાં પછી ધીજ મારીને બોલું છું.
ખમા માડી. પાકો
હે, ઓકડે ઓકડો મેળવી ના લૂંટ મારું નામ માતા.
પાકો પાકો હો માડી.
કે દર્દી ખાવાનું બંધ કરીને બેઠા છે ને બૈરું રીણે બેઠું છે
ખમા માડી ખમા.
નોની છોડી લઈને, પણ દાદુ કેતી નહીં ગોડા બરોબર નોટની નમ આવે અને વેવાઈ હોમેથી ઓમ કે તેડીને લઈ દો તો મંજેકલા વેળાએ મોરલની મેળી બોલી લે.
બોલો મેલડી માત કી જય.
એ સભા વાળું જા, જેટલી બોલી એટલું પૂરું કરી આલે.
ભાઈ 29 30 તમ તાર વાંધો.
બોલો.
અમારે
મેં ફોન કર્યો હતો,
ઘરમાં
ફોન કર્યો હતો 29 જુલાઈ કે 28 જુલાઈ મારા ભાઈ એડમિટ હતા તો
એ ભલે,
ખમા માડી.
ત્યારે
તમારું ઘર ને આ ભાઈનું ઘર નોખું છે,
માડી
કુટુંબ એક જ છે.
કુટુંબ એક જ છે. ઓમ ગણો તો 4 ડોહાનો પરિવાર.
મા મા વાત સાચી.
ખમા ખમા.
અને મોટા ભાઈનો વસ્તાર કોતોય હાથ, અને ઓમ ગણો તો ત્રીજા નંબરના કોતોય હાથ.
માં માં હા. માં માં વાત સાચી.
વેળાએ મારું નોમ નેડી.
માં માં.
બાપુ બાપુ.
પણ દુનિયાનો વખો હોય ને અખત ઝાપડીનો વખો છે. અને એ અખત ઝાપડીએ 6 મહિના 2 કોમ કરી નોશે છે. અને 6 મહિના 2 મોણા આજ ભગવાનના ઘરે જતા
જતા રે, જતા રે.
આવું હું માતા કહું છું ભાઈ. પણ દુનિયા નહીં હોય, દુનિયાનો ડખો પડ્યો હોય અને ગંધિયાવારીનું પડ્યું છે, હાલનું નહીં.
ઘડિયાવાડીનું પણ, ઘડિયાવાડીનું તો અમારે જોગણીમાં બેહાડ્યા એક કહીને અમને એ વખત કઈ સાલ મેં મુકલા લગન કઈ સાલ મેં ગયા હતા?
2022માં.
ના ના,
એ
ના ના, 2018, લગભગ 17-18માં.
17 કે
દરવાજો બોલો તમે કહો એમાં આવો, બીજા આવે તો
17 18.
આવતા હડો હવે ભાઈ 29 30 નંબર.
આગળ
હે તો મૂકી દો, પૂછવાનું તમારે તો શું ઊભા થો?
કઈ જાય.
હા, તો પૂછીને ઊભા થો.